ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે પરિસ્થિતિમાં, વિકટ પરિસ્થિતિમાં જે કામ કર્યું અને સમગ્ર ભારતને વૈશ્વિક ઊંચાઈ ઉપર લઈ ગયા, તેને યાદ કરવાનો આ દિવસ છે. શરૂઆતનું શિક્ષણ જ્યારે એમણે લીધું ત્યારે એ વર્ષ.
ભારત માતા કી જય, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આજે ભારતના બંધારણના ઘડવૈયા અને વિશ્વમાં સૌથી વધારે શિક્ષણ લેનાર એવા ભારતના ભારત રત્નથી જેમને નવાજવામાં આવ્યા છે એવા બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તલોદ નગરપાલિકાના પ્રમુખ તથા સર્વ કોર્પોરેટરો સાથે મળી અને આજે બાબા સાહેબની જે પ્રતિમા છે એને ફૂલ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપી છે. સાચા અર્થમાં આજે જ્ઞાનને શ્રદ્ધાંજલિ આપી કે વિશ્વમાં ન ભૂતો ન ભવિષ્યથી આટલા બધા જો શિક્ષણમાં જેને એવોર્ડ મળ્યા છે એવો આ એક જ બિરલો જે આપણા ગુજરાતનું છે. તો ફરી એકવાર સૌ સાથે મળી અને બોલશું જય ભીમ, જય ભીમ, જય ભીમ. જબ તક સૂરજ ચાંદ રહેગા, જબ તક સૂરજ ચાંદ રહેગા.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે
ઓમ બધું તારા જેવું.
કાંઈ માટે યાદગીરી તરફથી તલોદ નગરપાલિકા નગર
આજ રોજ તલોદ બસ સ્ટેન્ડની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિવિધ સંગઠનો દ્વારા માલ્યાર્પણ કરીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે હિન્દુ ધર્મ તેમજ ભારત રત્ન બાબતે જે જે કાર્યો કર્યા તે કાર્યોને આજે ઉજાગર કરવાની કામગીરી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કરવામાં આવેલ છે.
સૌ પ્રથમ રમીલાબેન આપણા પ્રમુખ શ્રી છે.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ સમગ્ર સંગઠનના કાર્યકરો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની ઉજવણી કરીને માલ્યાર્પણ કરવામાં આવેલ છે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય ભીમ, જય ભીમ.
હું તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર એમ એમનો જન્મ જયંતિનો પ્રસંગ છે, તો અમારા સંગઠનના સર્વ માણસ, બધા ભાઈઓ અને બહેનો અને કોર્પોરેટરશ્રીઓ અને સંગઠનના માણસો બોલાય આભાર વિધિ હાજર રહીને સન્માન કર્યું, એમાં ખૂબ ખૂબ આભાર.
Okay, done.